નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકા પંચાયતના રેકોર્ડ રૂમમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી, જેમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. રાતના ત્રણ વાગ્યાની આસપાસ આ આગ લાગી હતી. આમોદ તાલુકા પંચાયતના રેકોર્ડ રૂમમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે, જેમાં રાતના ત્રણ વાગ્યાની આસપાસ આ આગ લાગી હતી, જેમાં આમોદ નગરપાલિકાનું ફાયર સ્ટેશન શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું છે, જેને લઈને કરજણ નગરપાલિકાનું ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી આગને કંટ્રોલમાં લીધી હતી, જેમાં રેકોર્ડ રૂમમાં રહેલ તમામ જૂના કાગળો આગમાં બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ આગ કયા કારણોસર લાગી છે, એ આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે.
હા, બધા પૂરા થયા સાહેબ.
બધા પતી ગયા?
હા.
ઓકે.
તો તો આટલું કંટ્રોલ રહ્યું.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.